ઉભરો.
અહીંયા પછી અહીંયા પછી ઉપડી ઉપર ચડી ગયા હોય તો પછી ખબર પડે.
હા, કાલે તો ભાઈ માન માન ઘરે પહોંચ્યા છવી, સકડી સડી ગઈ હતી.
સાગરભાઈ પલ્લી ગયા હો ભાઈ.
તો કેમ છે પાર્ટી? આજે છે અમારો જુનાગઢમાં બીજો દિવસ અને બીજા દિવસ આપણે છવી શિવરાત્રી રહ્યા છે, હું ને સુમિત બે.
હા એમ
તો આપણે લઈ આવ્યા છે ફ્રૂટ બેફાર અને સોડા. સોડા પીવાય કે નહીં નથી ખબર, પીવાય જ તેને સોડા તો.
સોડા પીવાય.
હા, તો આપણે રહ્યા છે શિવરાત્રી અને આજ બપોર પછી આખું મંદિર આપણે જવાના છે, તો તમને આજે ભવનાથ મહાદેવ આખું એક્સપ્લોર કરાવશું. બહુ ગરદી હોય છે એટલે vlog ઓછો થાય છે. બીજા vlog તમે જોયું કે બહુ ઓછું તમને બતાવ્યું છે. કાંઈ વાંધો નહીં, આ વખતે આપણે બધું બતાવ્યું ને યાર પાર્ટીને.
આયે ચલો દેખતે.
આઈએ ચલો દેખતો બોલીએ એકવાર. હાલો, હોટલેથી ને આપણે મિત્રો આવી ગયા છે હવે જુનાગઢ ને એક્સપ્લોર કરવા. એક્સપ્લોર તો શું કરે આયા, કઈ અમે જ નથી જોયું. આ એક કુંડ એવું કે
જોયું નહીં નહીં ભાઈ, હાલે હાલે ને બધું હાલે હાલે બધું થાંભલા થઈ જાય ભાઈ.
ઈચ્છા નથી.
समझ रहे हो आप? समझ रहे हो?
હાલે હાલે થાંભલા થઈ ગયા છે.
કાલ રાતે ઘરે નહોતા પોગી ગયા.
હા, કાલે તો ભાઈ માન માન ઘરે પહોંચ્યા છવી, સકડી સડી ગઈ હતી, સુઈ ગયો તો.
સાગરભાઈ પલ્લી ગયા હો ભાઈ.
હા એમ જો મસ્ત મસ્ત આ શું કહેવાય, આ કુંડ, કુંડ છે કુંડ.
કુંડ હાંજી. હમ
હવે પાછું હાલવાનું ચાલુ છે. ત્રણ થી ચાર કિલોમીટર દરરોજનું વીસ કિલોમીટર તો હાલવાનું જ હોય અમારે ભાઈ. જુવાની ઉભરાય છે.
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
એમ નહીં,
કેવું પુલ છે જોવાયા, હાલા બધા એ પંપુડા જ વગાડે નકરે.
અહીંયા આપડી ડોમ હોય તો મજા આવે.
આ ડોમ હોય તો બામ બડિંગ બટ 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 બટ.
પાછો રિટર્ન
ગિરનાર નો પર્વત તમને નથી બતાતો, હું બતા તો હાલો. આ અમાર ચડવાનો પ્લાન હતો પણ જોયું કે પછી આખો દી ચડવા હોય જાય ને એટલે, બાકી તો ચડવી હો ભાઈ. જોવાની ઉભરો.
અહીંયા પછી અહીંયા પછી ઉપડી ઉપર ચડી ગયા હોય તો પછી ખબર પડે.
હા હાલ
અહીંયા પછી રિટર્ન આવવાનું તેવડ ન રહે.
હજી ત્રણ કિલોમીટર છે, હાલી જાય હવા. આ એક કોરનો રસ્તો નીચે બંધ કરી દીધો છે, એટલે અમે ડુંગરા ઉપર આવીને બેસી ગયા છે. અમારે જવાનું હતું આમાં અંદર, આમથી આમ. હમણાં હવે જગ્યા થાય તો કે જાવી ને, આમ આમ થોડું જાશું. ગિરનાર પર્વતની વચ્ચો વચ બેઠા ભાઈ. તો મેન સુમિતભાઈ ફરાળ કરી લીધો છે.
હા એમ.
હા એમ મગજ ગયો સુમિતભાઈ નો આજ તો. હવે પાણી નથી મળતું, તીખી તીખી બટેકા ખા લઈ આયા.
એટલે પાણી જ કઈ નથી મળતું. પાણી સિર્ફ પૌધો કે લીએ. આપણે એલા બહુ સોડા પીધી હો.
પાણી કરતા સોડા પીવી છે.
એટલે અહીંયા હોટલમાં છે ને આઠ આઠ બોટલો આમ.
એ ભાઈ આ હેઠું રાખ. તો હું ને સુમિતભાઈ અત્યારે બેઠા છે જો પ્રોગ્રામમાં.
મસ્ત.
અત્યારે વાગ્યા છે રાતના ત્રણ અને આપણા બે સબસ્ક્રાઈબર મળ્યા છે, ભાઈ જેવા જ છે આપણા.
તો અહીંયા આપણે કોક હસ્તી લોક બેઠા છે, એને મળાવી તમને.
હા, એક તો દસ પોઈન્ટ એક કે થઈ ગયું.
આને ઓળખતા છો? એ એ સાગરભાઈ, તમે ઓલા જ તેને રીલ્સ બનાવ્યો.
કેમેરો ચાલુ નહીં રાખવાનો ભાઈ.
Big fan, big fan bro.
હા, શું છે તમારે ઘરે?
તમે ક્યાંથી આવ્યા ભાઈ? રેવાન ક્યાં?
ઘરે કઈ વાંધો?
આ વાંધાની વાત કરે છે, મળવી તમે.
તો અત્યારે વાગ્યા છે સાડા ત્રણ. સા નાખ સુમિતભાઈ, એ જોજે હો ભાઈ, જોજે મારા ભાઈ, બસ મારા ભાઈ, બસ ઊંઘ નહીં આવે ભાઈ મારા ભાઈ.
હવે મસ્ત મજાના ચા પીવાના છે, જોઈ લ્યો.
સાડા ત્રણ ત્રણ વાગે ઉજાગરા કરવાના હોય ભાઈ. ઠંડી લાગી ભાઈ સુમિતભાઈ ને.
રાતે ચાર વાગે આ
ચાર વાગે ઠંડી તો લાગે કે નહીં ભાઈ?
રાતે ચાર વાગે રગડો તો મારા ભાઈ ઠંડી તો લગની લગની હવે.
લાગે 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 ભાઈ, બહુ લાગે મારા ભાઈ.
કેવી લાગે ઠંડી? કેવી લાગે ભાઈ ઠંડી? લાગે ને જરીએ. હજી તમારે યાર સ્વેટર લઈને હોય ને ભાઈ.
अच्छा, हमको सिखा रिया है।
તો કાલે સાંજે આવીને ડાયરેક્ટ હોટલે અમે સૂઈ ગયા હતા. તો કાલ સાંજે કાંઈ vlog બન્યો નહીં અને અત્યારે હવે અમે ચાર વાગે નીકળવાના છે ભાવનગર માટે. તો હવે તમે જોવો અમે ભાવનગર પહોંચવી વાજા, બીજું તો શું કરશું. જો અત્યારે આને આ કપડાં પહેરી લીધા છે અને અહીંયા મિરરમાં આપણે તમને ખબર હોય તો આપણે અહીંયા રેલ ઉતારી લીધી લાટ બધી, કેમ કે મિરરમાં ઉતારવી ગમે આપણને એટલે ઉતારી છે. સુમિતભાઈ ક્યાં કરેલો રેલ ઉતારો છો?
હાજી સર, બોલો. ના ભાઈ, હા, thank you, bye bye.
Thank you thank you, આવ્યો. તો હવે વાગ્યા છે ત્રણ, ચાર વાગે ત્યાં પહોંચવાનું છે.
ચાર. હા એમ.
અત્યારે વાગ્યા છે ચાર. જોડાને મારે છે ગાભો, દફતર છે તૈયાર.
ઓકે,
હવે વિચાર છે ભાવનગર વહી જઈ
વિચાર છે એમ, હજી એવું છે.
જોવી સુઈ એમ
હા, પાંચસો.
નીકળવી સવી પાર્ટી. લાઈક કરો પાર્ટી, લાઈક કરો. તો અમે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. હવે ટ્રેન આવે એની વાટે છવી.
ઘરે જવા not excited.
તો અત્યારે થોડાક ભીમાં છવી, કેમ કે જુનાગઢથી ભાવનગર જવું નથી ગમતું, ઘરે જવું નથી ગમતું, કેમ કે આ આટલી મજા આવી છે ને. આમ
જુનાગઢ જોવાની એ હોય.
મારે જ ક્યાંક તમારું ક્યાંક અલગ.
ના, એટલે તમે કહો છો એ હું સમજુ છું ભાઈ.
સમજો છો ને
અરે આમ બાર બાર વાગે ના આવે ભાઈ સાગર બાબુ,
એ ભાઈ, એવું છે વળી.
ત્યાં સુધી હોતા હોય. હા હા,
ટ્રેનની વાટે છવી જુનાગઢ થી ભાવનગર આનથી આવશે. જાવું ગમતું નથી પણ હવે જાવું પડશે.
આજ વખતે રિઝર્વેશન નથી આપણે ઓલું.
રિઝર્વેશન નથી,
હા, આજ વખતે ભાઈ ના પાડી દીધી અમને. એક તો આ સાગરભાઈ ને અમને ભાઈ એક તો આ યાર જાવું ગમ.
ગમતું નથી જાવું. રોકાવું તો કાજી બુકિંગ કરાવેલું છે હોટલ તોય.
એમાં એવું છે, બુકિંગ કરાવેલું છે, એક દિવસ વહેલા ચેકઆઉટ કરી લીધું.
હા, એક દિવસ વહેલા નીકળી છવી.
કાલ આ દોઢ દિવસનું અગાઉ ઓલું એક હજી આપણે બુકિંગ હતું.
હજી એક રાત ને કાલે અડધો દિવસ બુકિંગ છે તોય નીકળવી છવી. ખબર નહીં હું કામ નીકળવી નીકળવી છવી. આયા ગમે તોય
અહીંયા ગમે તોય નીકળ્યું છે.
જાવું નથી ગમતું.
હું કે સાગર ભાવ
કાંઈ નહીં ભાઈ, ભાવનગર પોગો ઉપર જ છવી હવે.
એવું છે?
ઠીક ઠીક છવી હવે. તો પાલટી હવે તમે લોકો હવે જાગતા હો તો હુઈ જાજો, કેમ કે અમે હવે જાવી છવી ઘરે. આવી ગયા છવી ભાવનગરમાં
જો ઓલું એન્જિન લઈને.
એન્જિન બેન્જિન બધું લઈને. એટલે હવે અમે ગાડી લઈને સીધા જવું ઘરે અને હુઈ જાવું.
હમ
તો તમને અમારી આ જુનાગઢ વાળી સિરીઝ જરીક પણ ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને ઘંટો દબાવવાનું ભૂલતા નહીં.
હા, જરીક.
તો તમને મળ્યા બીજા વ્લોગમાં.
Got a feeling my time isn't gonna last.